Good morning all of you. A very warm welcome to all of you on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર છે કે જે સ્પેસિફિકલી geographical indication, ટ્રેડમાર્ક્સ અને પેટન્ટ એ શું છે, એની વેલિડિટી કેટલી હોય છે, એના વિશેનો છે. કેમ કે આપણી એક્ઝામમાં આ રિલેટેડ ક્વેશ્ચન આપણને પૂછાઈ શકે છે. તમે સીડ ઓફિસરનું પેપર જોયું હશે કે જેમાં આ ટોપિકમાંથી વધુ પડતા ક્વેશ્ચન પૂછાયેલા હતા, એટલે કે આરામથી 4થી 5 જેટલા ક્વેશ્ચન આ ટોપિકમાંથી પૂછાયેલા હતા. તો આપણા માટે આપણી એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ આ ઇમ્પોર્ટન્ટ છે. તો આજના દિવસે, એટલે કે આજે ફ્રાઈડે છે, તો આજે એમસીક્યુ સિરીઝ નહીં આવે, પરંતુ આપણે જેમ ડિસાઇડ કર્યું હતું, આપણું જે શેડ્યુલ હતું એ મુજબ આજે એટલે કે ફ્રાઈડે અને આવતીકાલે એટલે કે સેટરડે હવે તમને બે લેક્ચર મળશે. તો એમાં આજનો આપણો જે ફર્સ્ટ લેક્ચર છે કે જેમાં GEOGRAPHICAL INDICATION એટલે કે GI TAG તરીકે આપણે જેને શોર્ટમાં ઓળખતા હોઈએ છીએ એ શું છે, ત્યારબાદ ટ્રેડમાર્ક શું છે, પેટન્ટ શું છે, એના વિશેની આજે આપણે વ્યવસ્થિત રીતે વાત કરીશું અને સમજીશું. તો આ જે ટોપિક છે કે જે તમારા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ છે, તો વ્યવસ્થિત રીતે કરી લેજો. અને ફ્રેન્ડ્સ, આજનો આપણો લેક્ચર સ્ટાર્ટ કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે, તો જો એ લોકોને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી જોડે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે. તો એ સ્ટાર્ટ કરીએ આજનો આપણો લેક્ચર છે એનો ફર્સ્ટ ટોપિક કે GEOGRAPHICAL INDICATION એટલે કે GI TAG. તો સૌપ્રથમ તો કે GI TAG શું છે? તો કે GI TAG એટલે કે GEOGRAPHICAL INDICATION. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ તો આપણા ગુજરાતમાં અને એમાં પણ સ્પેશિયલી તાલાળા સાઈડનો જે વિસ્તાર છે કે જ્યાં ગીરની કેસર કેરી પ્રખ્યાત છે, તો એ જે ગીરની કેસર કેરી છે એને GI TAG મળેલો છે. અને સેમ એવી જ રીતે ગુજરાતમાં બીજી એગ્રીકલ્ચર પ્રોડક્ટની વાત કરીએ તો ભાલિયા ઘઉં કે જેમને GI TAG મળેલો છે, તો એ GI TAG શું કામે મળ્યો છે અને એ GI ટેગનું મહત્ત્વ શું છે એના વિશેનું આજે આપણે આ જે લેક્ચર છે એમાં વાત કરીશું. સેમ એવી જ રીતે પેટન્ટ શું છે એના વિશેની વાત કરીશું, ટ્રેડમાર્ક શું છે એના વિશેની વાત કરીશું અને આપણને આ GI TAG એક વખત મળી જાય તો શું એ લાઈફ ટાઈમ સુધી ચાલશે? તો નહીં ચાલે. એને કેટલા વર્ષ સુધી ચાલશે, ક્યારે એને આપણે રિન્યૂ કરી શકીએ, એના વિશેની હરેક વસ્તુ આજના લેક્ચરમાં આપણે સમજીશું. અને આ લેક્ચર તમારા માટે એક બિઝનેસ પર્પઝ માટે પણ યુઝ થઈ શકે છે. શા માટે? તો કે ગુજરાતમાં બહુ જ ઓછી એવી પ્રોડક્ટ છે કે જેને GEOGRAPHICAL INDICATION મળ્યું છે. સ્પેશિયલી વાત કરીએ તો એગ્રીકલ્ચરમાં. તો તમે બીજી પણ ઘણી પેટન્ટ હોય, મતલબ ફોર એક્ઝામ્પલ બીજો જેવી રીતે કે કેસર કેરી છે, ત્યારબાદ છે ભાલિયા ઘઉં છે અને ખારેક છે કે જે કચ્છ વિસ્તારમાં છે ડેટ પામ, એને GI TAG મળેલા છે. પરંતુ એના સિવાયની પણ તમે ઘણી પ્રોડક્ટ આપણી એગ્રીકલ્ચરની છે કે જેને આપણે GI TAG માટે તમે એપ્લાય કરી શકો છો. તો એ તમારા સાઇડ બિઝનેસ તરીકે તમે પણ કરી શકો છો. અને એવું નથી કે GI TAG છે એ કોઈ પર્ટિક્યુલર પર્સન માટે જ હોય, પણ એક કોમ્યુનિટી માટે પણ હોઈ શકે છે, પર્સન માટે પણ હોઈ શકે છે અને કોઈ એરિયા માટે પણ હોઈ શકે છે. એટલે તમે એ રીતે તમે જો GI ટેગનું ફાઇલ કરો તો તમને કંઈ પ્રોડક્ટ હોય છે તો એ પણ તમારા માટે સારી એવી વેલ્યુએશન પ્રોવાઈડ કરી શકે છે. ફોર એક્ઝામ્પલ વાત કરીએ કે આપણે અત્યારે જે બાજરો હોય છે એનું ઉત્પાદન બનાસકાંઠા સાઈડનો જે વિસ્તાર છે કે જ્યાં વધુ થતું હોય, ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ તો એ લોકો ત્યાંના જે લોકો હોય અથવા તો કોઈ પર્ટિક્યુલર પર્સન હોય કે જે GI TAG માટે એપ્લાય કરે અને એ લોકોને જો GI TAG મળી જાય, એની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે. જ્યારે આપણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયામાં એપ્લાય કરતા હોય GI TAG માટેનું, તો એ લોકો પહેલાં ટેસ્ટિંગ કરતા હોય છે અલગ અલગ, અને એ બધા ટેસ્ટમાંથી જો પાસ થઈ જાય તો એ જે બનાસકાંઠા સાઈડનો જે વિસ્તાર છે કે જ્યાં બાજરાનું આપણે વધુ ઉત્પાદન કરતા હોય તો એને GI TAG મળી જાય. અને એ GI TAG મળે એટલે શું થાય? તો કે જે વસ્તુ હોય, ફોર એક્ઝામ્પલ બાજરાનું અત્યારે પ્રતિ મણ 400 રૂપિયા ભાવ આવતો હોય તો એ જ વસ્તુનો ભાવ પછી 600થી 700 સુધી વધી શકે. એટલે કે 400માંથી ડાયરેક્ટ 600-700 રૂપિયા પ્રતિ મણનો ભાવ બાજરાનો મળી શકે. આ GI TAG છે કે જેનું મહત્ત્વ છે. એટલે કે GI TAG એવું છે કે જે એક સ્પેસિફિક લોકેશન માટે, સ્પેસિફિક પ્રોડક્ટ માટે યુઝ થતું હોય છે. તો આપણે એનું ડિસ્કશન કરીએ તો આની એક્ઝામ જે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે આપણું, કે જેમણે GI ટેગને શું ડિફાઇન કર્યો છે, તો કે indications that identify a good as originating in the territory of a particular country. એટલે કે GI TAG જે છે કે જે એક ઇન્ડિકેશન કરે છે, તમને એક સંકેત આપે છે કે કોઈ પણ ગુડ છે, એટલે કે કોઈ પણ વસ્તુ છે, કોઈ પણ ગુડ છે કે જે એક ઓરિજિનેટિંગ એટલે કે જે તે વિસ્તારનું છે, એ વિસ્તાર હોય તો એમાં ટેરિટરી પણ આવે. ટેરિટરી એટલે શું છે? કોઈ નાનો એવો એરિયા અથવા તો કોઈ પર્ટિક્યુલર કન્ટ્રી માટે પણ હોય છે, અધરવાઇઝ કોઈ રીજન માટે હોય છે અથવા તો લોકેશન માટે હોય છે. કોઈ પણ કન્ટ્રી હોય છે તો એનો કોઈ એક્ઝામ્પલ વાત કરીએ કે આપણો ભારત દેશ છે, તો ભારત દેશમાં આપણને ઘણી પ્રોડક્ટ છે, મોર દેન 600 પ્રોડક્ટ છે કે જેને GI TAG મળેલો છે, ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરીએ તો. તો એ જે પ્રોડક્ટ હોય છે કે જે કોઈ સ્પેસિફિક લોકેશન માટે હોય છે, કોઈ સ્પેસિફિક એરિયા માટે હોય અથવા તો ટેરેટરી માટે હોય છે. ટેરેટરીની જો વાત કરીએ તો સાઉથ ગુજરાત એક ટેરેટરી આપણે બનાવી દઈએ.
તો એ ટેરેટરી થઈ ગયું. લોકેશનની વાત કરીએ તો ઇન્ડિયા છે, એમાં સાઉથ ગુજરાત છે, ગુજરાત છે, ગુજરાતની અંદર નાના નાના રીજન છે કે જેમાં અલગ અલગ GI TAG મળેલો છે. અને આ જે GI TAG છે કે જે શું આપણને ઇન્ડિકેટ કરે છે? તો કે જે તે વસ્તુ હોય, એટલે કે ગુડ છે, તો એ જે ગુડ્સ હોય છે કે જેની ક્વોલિટી, રેપ્યુટેશન, એટલે કે એની જે ક્વોલિટી હોય છે એ બીજે ક્યાંય જોવા મળતી ના હોય, સ્પેસિફિક ક્વોલિટી ધરાવતું હોય એવું કંઈ પણ ગુડ હોય કે જેમને GEOGRAPHICAL INDICATION તરીકે એને નામના મળતી હોય છે. આપણને ખ્યાલ છે ગીરની જે કેસર કેરી છે કે જેનો સ્વાદ બીજી બધી કેરી કરતાં આપણને અલગ જોવા મળે છે. સેમ ભાલિયા ઘઉં કે જે આખા ભારતમાં માત્ર ને માત્ર ગુજરાતમાં અને એ પણ ભાલ વિસ્તારમાં જ થાય છે, તો એટલા માટે એને જીઓગ્રાફિકલ ટેગ, GI TAG મળેલું છે. હવે તમે વ્યવસ્થિત રીતે હું સમજી શકો છો હું શું કહેવા માગું છું એ કે GI TAG કે જે સ્પેસિફિક લોકેશન માટે હોય છે, એટલે કે કંઈ પણ એવો વિસ્તાર હોય કે જ્યાં જે વસ્તુ બનતી હોય કે જે ક્યાંય તમને જોવા મળતી ના હોય આખા ભારતમાં બીજે ક્યાંય, તો એને તમે GI TAG તરીકે અપ્રૂવ કરી શકો છો, એટલે કે GI TAG તમે એનો મેળવી શકો છો. ત્યારબાદ આપણે નેક્સ્ટ વાત કરીએ કે why GI tag is to be protected, એટલે કે આપણે GI ટેગને કેવી રીતે પ્રોટેક્ટેડ કરી શકીએ છીએ? તો કે ડિનોટ કરે છે quality and origin of the product, quality અને ઓરિજિન ઓફ પ્રોડક્ટ. આપણને ખ્યાલ છે ગીરની જે કેસર કેરી છે કે જેનો સ્વાદ અને જે એ કેરીની જે ક્વોલિટી છે એ આખા ભારતમાં બીજી એક પણ કેરીમાં જોવા મળતી નથી. એવું નથી કે ભારતમાં માત્ર કેસર કેરી જ બેસ્ટ છે, એના સિવાય પણ બીજી અલગ અલગ પ્રકારની કેરી છે કે જે ભારતમાં થાય છે, પરંતુ આપણે GI TAG મેળવેલો છે કેસર કેરીને અને એ જે કેસર કેરીનો ટેસ્ટ છે એના મુજબ આપણને GI TAG મળેલો છે. ત્યારબાદ છે good reputation for the product, એટલે કે GI TAG મળી જાય તો જે રેપ્યુટેશન હોય છે એ પ્રોડક્ટની વધી જતી હોય છે. આપણે વાત કરીએ કે ગીરની કેસર કેરી છે કે જેને GI TAG મળેલો છે, આ જ ગીરની કેસર કેરી છે કે જ્યારે GI TAG મળ્યો ન હતો ત્યારે એટલી ફેમસ નહોતી, પરંતુ હવે GI TAG મળી ગયો છે એટલે ગીરની કેસર કેરી છે કે જે આખા ભારતમાં ફેમસ છે અને માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ આપણી ગીરની કેસર કેરી છે કે જે ફેમસ છે. એટલા માટે શું થાય છે, આપણે વધુમાં વધુ ગીરની કેસર કેરીનું એક્સપોર્ટ કરીએ છીએ અને વધુમાં વધુ આપણે એક્સપોર્ટ કરીએ એના લીધે આપણે સારી એવી ઇન્કમ છે કે જે મેળવી શકતા હોઈએ છીએ.
અને ડોમેસ્ટિક જે માર્કેટ હોય, એટલે કે ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કેરીની જ વાત કરીએ છીએ, તો તાલાળા ગીરનો જે વિસ્તાર છે કે જ્યાં કેસર કેરી વધુ માત્રામાં થાય છે, તો એ જે ડોમેસ્ટિક માર્કેટ હોય, એટલે ડોમેસ્ટિક માર્કેટ એટલે શું? તો કે જે તે એરિયામાં જે માર્કેટ હોય એને આપણે ડોમેસ્ટિક માર્કેટ કહીએ છીએ. તો ગીરની કેસર કેરીનો ભાવ ડોમેસ્ટિક માર્કેટ હોય તો બીજી કેરી કરતાં એનો ભાવ ઓલવેઝ વધુ આપણને જોવા મળશે. અને એ થવાનું રીઝન શું છે? GI tag. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે GI tag in India. તો જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન્સ ઓફ ગુડ એટલે કે રજિસ્ટ્રેશન અને પ્રોટેક્શન એક્ટ છે કે જે 1999માં આવેલો હતો અને ત્યારબાદ એ force with effect from 2003, એટલે કે આપણો જે GI tag છે કે જે પહેલાં 1999માં સ્ટાર્ટ થયો હોય, પરંતુ ત્યારબાદ 2003 છે કે જ્યારથી તે ઓલ ઓવર ઇન્ડિયામાં લાગુ પડતો હોય છે. ત્યારબાદ આપણો next validity of GI tag. આ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એક્ઝામમાં આ રિલેટેડ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો GI ટેગની જે વેલિડિટી હોય છે કે જે 10 વર્ષની આપણને જોવા મળે છે. કેટલી જોવા મળે છે વેલિડિટી? 10 વર્ષની હોય છે. GI ટેગની વેલિડિટી 10 વર્ષની હોય છે. કેટલી છે? 10 વર્ષની. આ તમારા exam point of view important છે, તો વ્યવસ્થિત રીતે યાદ રાખી લેજો. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે GI tag લો, એટલે કે અલગ અલગ જે GI tag છે કે જે જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન ઓફ ગુડ્સ કે જે રજિસ્ટ્રેશન અને પ્રોટેક્શનનો જે એક્ટ હતો 1999, એમાં સૌપ્રથમ વખત આ સ્ટાર્ટ થયો હોય અને આપણે જે અત્યારે લાગુ પડતો હોય છે 2003 વાળો એન્ફોર્સમેન્ટ, એના અલગ અલગ જે રજિસ્ટ્રેશન હોય એનું આમાં આપેલું છે. પણ આપણે અત્યારે એના વિશેનું ડિસ્કશન ખાસ કરવાની જરૂર નથી. આપણા માટે એ exam point of view important એ જ છે કે GI tag શું છે, એની વેલિડિટી 10 વર્ષની છે, એ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ છે જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન કે જે સૌપ્રથમ રજિસ્ટ્રેશન અને પ્રોટેક્શનનો જે એક્ટ હતો કે જે 1999માં આવેલો છે, એટલે કે 1999માં જે આવેલો છે અને ત્યારબાદ 2003માં કે જે ફોર્સમાં આવ્યો, એટલે કે ઓલ ઓવર ઇન્ડિયામાં લાગુ પડ્યો છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન અને ટ્રેડમાર્ક. ટ્રેડમાર્ક એ વસ્તુ અલગ છે અને જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન પણ અલગ છે. તો કેવી રીતે અલગ છે એની આપણે હવે વાત કરીશું. તો જો જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન હતું કે જે આપણે સમજ્યા કે એક સ્પેસિફિક લોકેશન સ્પેસિફિક હોય છે, પરંતુ અહીં ટ્રેડમાર્કની જો આપણે વાત કરીએ તો ટ્રેડમાર્ક છે કે જે એક સાઇન હોય છે કે જે યુઝ થતી હોય છે કંઈ પણ આપણે પ્રોડક્ટ વેચતા હોય. ફોર એક્ઝામ્પલ વાત કરીએ કોકો કોલા, તો કોકો કોલાનો જે લોગો છે કે જેને આપણે ટ્રેડમાર્ક તરીકે ઓળખતા હોઈએ છીએ.
અથવા તો મેકડોનાલ્ડ્સ, તો મેકડોનાલ્ડ્સ છે કે જેનો એમ જે લોગો છે એને આપણે trademark કહીએ છીએ. અધરવાઇઝ આપણે વાત કરીએ યુટ્યુબ, કે જેમાં યુટ્યુબનો જે આપણને લોગો જોવા મળતો હોય છે એ શું છે? એક trademark છે. અને GEOGRAPHICAL INDICATION છે કે જે એક લોકેશન માટે યુઝ થાય છે, કોઈ પણ પ્રોડક્ટ હોય એની. અને trademark છે કે જે કંપની હોય છે, બાટાના આપણે ચપ્પલ લઈએ તો બાટાના ચપ્પલમાં જે બાટાનો લોગો હોય છે એ શું છે? trademark છે. સેમ પુમાના લઈએ તો પુમાનો જે લોગો હોય છે એ trademark છે. એવી જ રીતે અલગ અલગ જે પ્રોડક્ટ હોય છે કે જેનો સ્પેસિફિક લોગો હોય છે. ડોમિનોઝમાં જઈએ તો ડોમિનોઝનો જે લોગો જોવા મળે છે એ શું છે? trademark છે. એટલે કે GEOGRAPHICAL INDICATION, GI અને trademark બંને એક અલગ અલગ વસ્તુ છે. બંને યુઝ થાય છે, ફૂડ માટે પણ થાય છે અને બીજી પ્રોડક્ટ માટે પણ થાય છે. પરંતુ GI TAG છે કે જે લોકેશન માટે સ્પેસિફિક હોય છે અને trademark હોય છે કે જે પર્ટિક્યુલર કંપની સાથે જોડાયેલું હોય છે. ક્યાં જોડાયેલું હોય છે? Belongs to particular company. અને GI TAG હોય છે કે જે લોકેશન સ્પેસિફિક હોય છે, એટલે કોઈ પણ એરિયા હોય છે એના માટે સ્પેસિફિક હોય છે. પરંતુ trademark હોય છે એ કોઈ એરિયા સાથે જોડાયેલું હોતું નથી, એ કંપની સાથે જોડાયેલું હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે ટ્રેડમાર્કની ડ્યુરેશન. તો ટ્રેડમાર્કની ડ્યુરેશનની જો વાત કરવામાં આવે તો એ પણ 10 છે, 10 વર્ષ સુધીનું છે. એટલે કે same as GI tag. GI ટેગમાં પણ આપણે જોયું કે જે વેલિડિટી હતી GI ટેગની એ કેટલી હતી? 10 વર્ષની. 10 વર્ષ બાદ આપણે શું કરવાનું હોય છે? રિન્યૂ કરવાનું હોય છે. અને સેમ ટ્રેડમાર્કમાં પણ 10 વર્ષની વેલિડિટી હોય છે અને ત્યારબાદ એને રિન્યૂ કરવાની હોય છે. આપણી જે પણ પ્રોડક્ટ હોય, અહીંયા તમે જોઈ શકો છો, એડિડાસ છે, આ ઓડી છે, ત્યારબાદ છે ફેડેક્સ છે, ડોમિનોઝ છે, એ અલગ અલગ જે બધી કંપની છે કે જેના લોગા છે એને આપણે trademark તરીકે ઓળખતા હોઈએ છીએ. અને આ જે trademark હોય કે GEOGRAPHICAL INDICATION એટલે કે GI TAG હોય કે જેને આફ્ટર 10 યર આપણે રિન્યૂ કરવાનું હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ જોઈએ ડેફિનેશન. શેની ડેફિનેશન્સ છે? હવે પેટન્ટની વાત કરીએ. આપણે GI TAG શું છે એની વાત કરી, ટ્રેડમાર્કની વાત કરી અને હવે આપણો લાસ્ટ ટોપિક છે પેટન્ટ. તો પેટન્ટ શું છે? તો કે patent is a legal right that gives the owner the ability to prevent others from making, using, selling or invention for a limited time. એટલે કે પેટન્ટ શું છે? તો કે પેટન્ટ છે કે જે તમને લીગલી, કાનૂની એક હક આપે છે કે તમે કંઈ પણ વસ્તુની પેટન્ટ લીધી છે તો એ તમે એના તમે માલિક છો. તમે જે પણ વસ્તુ માટે પેટન્ટ લીધી છે, ફોર એક્ઝામ્પલ હું વાત કરું કે કૃષિ ભંડોળ છે એ મારી ચેનલ છે અને મેં એની પેટન્ટ લઈ લીધી છે, તો હવે કૃષિ ભંડોળના નામે કોઈ પણ વ્યક્તિ બીજી કૃષિ ભંડોળ ચેનલ સ્ટાર્ટ ના કરી શકે અને કૃષિ ભંડોળ ચેનલમાં જે પણ હું મટીરિયલ અપડેટ કરું છું, અત્યારે તમારા માટે જે વિડીયોઝ બનાવું છું એ વિડીયોઝ હોય છે એનું કંઈ કન્ટેન્ટ બીજા કોઈ યુઝ ના કરી શકે, તો એને શું કહેવાય? એક PATENT લીધી કહેવાય કે જેને કોઈ વાપરી ના શકે. અને જો કોઈને વાપરવી હોય તો પહેલાં એ લોકોને મારી પાસે પરમિશન લેવા આવવાની હોય છે કે મેડમ, અમારે તમારું આ કન્ટેન્ટ જોઈએ છે. તો હું કહું હા વાંધો નહીં, યુઝ કરો, પણ મને આ કન્ટેન્ટના બદલામાં આટલા તમારે પૈસા આપવાના છે. એટલે કે એ મારી પાસે એક માલિકીનો હક થઈ ગયો, એને કહેવામાં આવે છે PATENT. પછી આ PATENT હોય છે એ અલગ અલગ હોય છે. ઘણી ફાર્માસ્યુટિકલ કંપની હોય છે એમાં પણ PATENT આવેલી હોય છે, અલગ અલગ દવાઓ માટે હોય છે. ત્યારબાદ ઘણી એવી ફૂડ કંપની હોય છે કે જેને પણ PATENT લીધેલી હોય છે. પછી ત્યારબાદ ઘણા સોંગ્સ હોય છે એમાં PATENT હોય છે. અલગ અલગ ઘણી વસ્તુ હોય છે કે જેમાં PATENT હોય છે ને એ PATENT માટે જે એના માલિક હોય છે કે જેને ઓનર હોય, ફોર એક્ઝામ્પલ મેં જેમ તમને કૃષિ ભંડોળ માટે કહ્યું કે હું ઓનર છું, તો મને કંઈ પણ આ વિડીયોઝ છે એમાંથી કંઈ પણ તમે વસ્તુ લ્યો, અધરવાઇઝ સેમ આવું કોઈ કરી ના શકે. એ PATENT જો મેં લીધેલી હોય તો એ મને પહેલાં પૂછવાનું આવતું હોય છે. એટલે કે માલિકીનો જે હક દર્શાવતું હોય અને એ વસ્તુને વાપરવા માટે બીજા લોકોએ પરમિશન લેવી પડતી હોય તો એને આપણે PATENT તરીકે ઓળખતા હોઈએ છીએ. ઘણી એવી પેસ્ટિસાઇડ છે, ફર્ટિલાઇઝરની કંપની છે કે જેમને પોતાના નામે PATENT કરેલી હોય છે. તો જો બીજા કોઈ લોકોને એ ફર્ટિલાઇઝરની કંપની હોય તો એને PATENT કરેલી હોય કોઈ ફર્ટિલાઇઝરની, તો જો એને સેલ કરવું હોય તો પહેલાં જે તે કંપની હોય કે જેમને PATENT કરેલી હોય, નોંધાવેલી હોય, તો એ લોકો પાસેથી પહેલાં પરમિશન લેવી પડતી હોય અને એ લોકો પરમિશન આપે ત્યારબાદ જ જે પેટન્ટની જે વસ્તુ હોય, ફોર એક્ઝામ્પલ અહીં આપણે ફર્ટિલાઇઝરની વાત કરીએ છીએ, તો એ ફર્ટિલાઇઝરનું સેલિંગ કરી શકે. તો હવે તમને હું સમજુ છું કે સમજાઈ ગયું હશે વ્યવસ્થિત રીતે PATENT શું છે એ. તો હવે આપણે આગળ જોઈએ કે પેટન્ટની વેલિડિટી શું છે. તો પેટન્ટની વેલિડિટીની જો વાત કરવામાં આવે તો સામાન્ય રીતે સ્ટાન્ડર્ડ જે પ્રોડક્ટ હોય છે કે જેની વેલિડિટી 20 વર્ષની હોય છે. કેટલી હોય છે? 20 વર્ષની હોય છે. પરંતુ કંઈ ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ હોય, એટલે કે કંઈ દવા હોય છે એના રિલેટેડ જો કંઈ PATENT હોય તો એની 25 વર્ષની વેલિડિટી હોય છે. અને ત્યારબાદ આપણે આ જે PATENT હોય છે કે જેને આપણે રિન્યૂ કરી શકતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર છે કે જે અહીં પૂર્ણ થાય છે કે જેમાં આપણે GI TAG શું છે એના વિશેની વાત કરી, PATENT શું છે એના વિશેની વાત કરી, trademark શું છે એના વિશેની વાત કરી. તો ત્રણેય ટોપિક છે કે જે મેં વ્યવસ્થિત રીતે તમને સમજાઈ શકે એવી તમારી ઇઝી લેંગ્વેજમાં સમજાવી દીધા છે. તો તમને છતાં પણ કંઈ ના સમજાણું હોય, કંઈ ક્વેરી હોય તો તમે મને મેલ કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, પર્સનલમાં મેસેજ પણ કરી શકો છો.
અને હજુ હું તમને લાસ્ટ ટાઈમ વ્યવસ્થિત રીતે સમજાવી દઉં કે GI TAG છે કે જે GEOGRAPHICAL INDICATION માટે છે, એટલે કે કંઈ લોકેશન સ્પેસિફિક હોય છે. trademark છે તો trademark શું છે? તો trademark એ કોઈ કંપની માટે હોય છે, એટલે કે કંઈ કંપનીનો જે લોગો હોય છે કે જે ડિનોટ કરતા હોય છે trademark. અને ત્યારબાદ જો આપણે વાત કરીએ લાસ્ટમાં patent, તો patent એટલે કે કોઈ એક્સક્લુઝિવ રાઇટ આપે, ઓનરશીપ આપે, એને શું કહેવામાં આવે છે? patent. એટલે કે માલિકીનો હક જે પ્રોવાઈડ કરે એને આપણે patent કહીએ છીએ. અને આ GI TAG છે કે જેની વેલિડિટી 10 વર્ષની હતી, trademark છે કે જેની વેલિડિટી પણ 10 વર્ષની હતી. અને પેટન્ટની વાત કરીએ તો પેટન્ટમાં જો સામાન્ય રીતે જે પ્રોડક્ટ હોય છે કે જેની વેલિડિટી 20 વર્ષની હોય છે, પરંતુ ફાર્માસ્યુટિકલ કંપની હોય એટલે કે દવા બનાવતી જે કંપની અને એની જે અલગ અલગ પ્રોડક્ટ હોય છે તો એની જે patent હોય છે કે જેનો ટાઈમ ડ્યુરેશન હોય છે 25 યર. શું છે? ફાર્માસ્યુટિકલ દવા બનાવતી જે કંપની હોય છે એને. એટલે કે તમે આ જે GEOGRAPHICAL INDICATION છે, trademark છે કે patent છે, 10 વર્ષ કે 20 વર્ષ સુધી તમારી પાસે એ હક છે, પરંતુ ત્યારબાદ તમે એને રિન્યૂ કરાવી શકતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ આપણો આજનો જે લેક્ચર હતો એનું સમરી છે, શોર્ટ એન્ડ સ્વીટ. અને હજુ તમને જો ના સમજાય તો મેં તમને જેમ જણાવ્યું એમ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, mail, comment, whatever you can do it. તો ફ્રેન્ડ્સ, આપણે ફરી મળીશું, ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જેને પણ નવા વિડીયોઝ હજુ કંઈ કન્ટેન્ટ રિલેટેડ જોતા હોય તો મને કમેન્ટ કરજો, તો મને આઈડિયા આવે કે તમારા લોકોને કયા વિડીયોઝનું વધારે ઇન્ફોર્મેશન જોઈએ છે, તો હું એ રિલેટેડ તમારા માટે વિડીયો બનાવી શકું. Okay, thank you.